પોલીસના મરદિયા તરફથી મને માર મારવામાં આવેલો છે. વર્ષ દી પહેલાં મારા મિત્રને પ્રોહિબિશનના ગુનામાં લઈ ગયા હતા અને મને પૂછપરછ માટે લઈ ગયા હતા. ત્યાં એકાબીજીને ગુપ્તાંગ દેવડામાં આવ્યા હતા અને પછી અત્યારે મને સમાધાનનું કેટલી વાર કેવડાવ્યું, મેં ના પાડવાથી મને માર મારવામાં આવેલ છે. આજ હર્ષદ બેલીમ અને કાલીગરે આ બે અહીંયા દારૂનો ધંધો, ઓલો દારૂનો ધંધો કરે હર્ષદની. મેં યુનિવર્સિટી પોલીસ મથકમાં 5 જણા વિરુદ્ધ ફરિયાદ કરેલી છે. હરપાલસિંહ, જયંતિગીરી, એબી જાડેજા, યુવરાજસિંહ અને બલભદ્ર. એકાબીજીને ગુપ્તા મોઢામાં દેવડાવવામાં આવ્યા હતા અને બધાને માર મારવામાં આવેલો હતો. અમને વાઘ ગુના વિના મને અમે 3 જણા, હું અલગ ગુનામાં હતો, મને ખાલી પૂછપરછ માટે લઈ ગયા હતા. પૂછપરછ માટે લઈ ગયા હતા મને ખાલી. પછી ત્યાંથી મારી ઉપર છરીનો કેસ કર્યો એ લોકોએ. હું, રાકેશ પરમાર અને પ્રતિક આ ખાર રાખીને મારી ઉપર હુમલો કરવામાં આવ્યો. મને સમાધાન માટે કેવડાવેલું પણ મેં ના પાડેલી. એટલે હરપાલસિંહની ઘણીવાર આ લોકોને કીધું હતું કે આને કે સમાધાન કરી નાખો, મેં ના પાડી હતી એ લોકોને. આ એ યુનિવર્સિટીમાં પહેલાં હતા, અત્યારે એલસીબીમાં. પગમાં ને હાથમાં ને બધે પગ ભાંગી ગયો હોય, હાથ ભાંગી ગયો.